નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujrat Secure News. હવે જોઈએ અગત્યના સમાચાર. ચલાલા નગરપાલિકામાં મહિલા ભાજપ પ્રમુખ અને ઉપપ્રમુખ સામે ભાજપના જ બહુમતી સભ્યોએ અવિશ્વાસની દરખાસ્ત રજૂ કરતા નગરપાલિકામાં રાજકીય ભૂકંપ સર્જાયો, રાજકારણ ગરમાયું. ચલાલા નગરપાલિકામાં ભાજપના મહિલા પ્રમુખ અને ઉપપ્રમુખ સામે ભાજપના જ બહુમતી સભ્યોએ અવિશ્વાસની દરખાસ્ત ચીફ ઓફિસર પાસે રજૂ કરતા નગરપાલિકામાં રાજકીય ભૂકંપ સર્જાયા જેવી સ્થિતિ નિર્માણ થઈ છે અને રાજકારણ ગરમાયું છે. જાણવા મળેલી વિગત મુજબ આજે તારીખ ઓગણત્રીસ દસના બપોરના બાર ઓગણચાલીસ મિનિટે વિજય મુહૂર્તમાં જ ચલાલા વોર્ડ નંબર બેના મહિલા સદસ્ય મુક્તાબેન કૌશિકભાઈ પરમારે ચલાલા નગરપાલિકાના ચીફ ઓફિસરને ચલાલા નગરપાલિકાના મહિલા પ્રમુખ શ્રી અને ઉપપ્રમુખ પ્રવીણભાઈ બાવચંદભાઈ માલવિયાની સામે ભ્રષ્ટાચાર, વહીવટી જ્ઞાન તેમજ સંકલનનો અભાવ, અસભ્ય વાણી વર્તન, અવિશ્વાસ અને સભ્યોની સતત અવગણના, વારંવાર જૂઠું બોલવાની ટેવ સહિતના કારણોની વિગતસર વીસ સભ્યોની સંમતિવાળી અવિશ્વાસની દરખાસ્ત રજૂ કરતા ચલાલા નગરપાલિકાના રાજકારણમાં ફફડાટ ફેલાયો છે. જાણવા મળતી માહિતી મુજબ ચલાલા નગરપાલિકાની ગત તારીખ સોળ બે બે હજાર પચીસના રોજ સામાન્ય ચૂંટણી યોજાઈ હતી. તારીખ અઢાર બેના પરિણામ રજૂ થતાં ચલાલાની જનતાને ભાજપને ચોવીસે ચોવીસ બેઠકોની ભેટ ધરી દીધી હતી અને પાંચ ત્રણના રોજ પ્રમુખ ઉપપ્રમુખની ચૂંટણી થતાં પાર્ટીએ નૈનાબેન વાળાને પ્રમુખ તરીકે અને પ્રવીણભાઈ માલવિયાને ઉપપ્રમુખ તરીકેની નિમણૂક કરી હતી અને ત્યારથી જ બહુમતી સભ્યોમાં નારાજગી દેખાઈ હતી. ત્યારબાદ નગરપાલિકાના મહિલા પ્રમુખે તારીખ છવ્વીસ ત્રણના રોજ પ્રથમ બોર્ડ બોલાવેલ હતું. તેમાં માત્ર બજેટનો મુદ્દો લેવામાં આવ્યો હતો, ત્યારે કોઈપણ વિકાસનો મુદ્દો કે આગામી આયોજનનો મુદ્દો લીધો ન હતો. ત્યારે પણ મોટાભાગના સભ્યો ગેરહાજર રહી પોતાની નારાજગી વ્યક્ત કરી હતી. ત્યાર પછી ચીફ ઓફિસરે લેખિતમાં જાણ કરેલ હોવા છતાં પ્રમુખશ્રીએ આજ દિન સુધીમાં નગરપાલિકાનું બોર્ડ બોલાવેલ ન હતું, જેથી નગરપાલિકામાં અંદાજે સત્તર કરોડ રૂપિયાની ગ્રાન્ટ હોવા છતાં શહેરના વિકાસ કાર્યોના આયોજન થઈ શક્યા નથી. ભાજપના વરિષ્ઠ નગરપાલિકાના સદસ્યો દ્વારા નાછૂટકે શહેરના વિશાળ હિતમાં પ્રમુખશ્રી અને ઉપપ્રમુખ સામે અને ચોવીસમાંથી વીસ સદસ્યોએ અવિશ્વાસની દરખાસ્ત ચલાલા નગરપાલિકાના ચીફ ઓફિસરને આપેલ છે અને પ્રમુખશ્રીને પણ પંદર દિવસમાં બોર્ડ બોલાવવા માટેની લેખિત અરજી આપેલ છે. જો પંદર દિવસમાં પ્રમુખશ્રી બોર્ડ નહીં બોલાવે તો અમે ઉપલા અધિકારીશ્રીઓને રજૂઆત કરીશું તેમ બહુમતી સભ્યોએ જણાવેલ. Bureau report, Gujarat Secure News, Amreli.